અમદાવાદની ખારીકટ કેનાલને લઈ યુથ કોંગ્રેસે વિરોધ કર્યો છે. યુથ કોંગ્રેસે ખારીકટ કેનાલ પર બેનર લગાવી વિરોધ દર્શાવ્યો. યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા કપિલ દેસાઈએ આક્ષેપ કર્યા, અમદાવાદ શહેરમાં સૌથી મોટી આ સમસ્યા છે. સેન્ટ્રલ પોલ્યુશન બોર્ડ સુધી રજૂઆત પણ કરી. સરકારે બારસો કરોડના પ્રોજેક્ટને મંજૂરી પણ આપી છે, છતાં કોઈ કામગીરી યોગ્ય થઈ નથી.
પહેલા કેમિકલ માફિયાઓને છાવરીને, કેમિકલ ઠાલવીને ભ્રષ્ટાચાર કરવામાં આવતો, હવે ખારીકટ કેનાલ અંડરગ્રાઉન્ડ કરવાના કામમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ખારીકટ કેનાલના કામગીરીમાં જ્યારે પ્રોજેક્ટ આપવામાં આવ્યો ત્યારે ટેન્ડરમાં સ્પષ્ટ હતું કે પ્રીકાસ્ટિંગ બોક્સ નાખવામાં આવશે, એના બદલે માત્ર આરસીસી ડાયફ્રામ વોલ બનાવવામાં આવે, સ્લેબ ભરીને આ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇતિહાસનો બસો ચાલીસ કરોડનો સૌથી મોટો ભ્રષ્ટાચાર છે. ત્યારે આ મુદ્દે મારી માંગણી છે કે આ ખારીકટ કેનાલ અમદાવાદ પૂર્વના લોકો માટે ખૂબ મહત્વની યોજના છે, અમારા માટે આ સોનેરી સ્વપ્ન સમાન યોજના છે. આમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન કરવામાં આવે અને જે પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેના વિરુદ્ધ પગલાં ભરવામાં આવે.